જય જવાન, જય કિસાન, જય જગતાર. મિત્રો, મારા કિશનભાઈનો નમ્ર અપીલ છે, જે મારી પાસે આ ગુજરાત સરકારની જાણકારી છે આંકડા મુજબ એ હું રજૂ કરું છું. ગામ મારું ધોરાજી, નામ મારું જીતેશ વઘાસિયા. આજે જે આ ગુજરાતના કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલ અને સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ ત્રણસો ને પચાસ કરોડની વાત કરી છે, ખેડૂતને સહાય આપવાની વાત કરી છે નુકસાનગ્રસ્ત ખેડૂતો માટે. તો હું આજે નવ નવ વર્ષથી આ જોઉં છું કે મારા ધોરાજી હોય કે ધોરાજી ગ્રામ્ય હોય કે મારા તાલુકાના ગામડા હોય, એક પણ સહાય નવ વર્ષમાં મારા કિસાનોને મળી નથી. તો ધોરાજીને આટલો બધો જળહળતો અન્યાય, હું એ કહેવા માગું છું કૃષિ મંત્રીને અને સીએમને ગુજરાતના, આજ તમે બે હજાર બાવીસમાં તમે આવક બમણી કરવાની વાત કરી હતી, તમે તેત્રીસ ટકા વળતર આપવાની વાત કરો છો. અત્યારે બે હજાર ચોવીસની વાત કરું છું તમને હું. તો બીજા નાના ખેડૂતો હોય, તમે હેક્ટરોની વાતો કરો છો, અત્યારે જમીના લીરા થતા જાય છે આજ મારા કિસાનોના. તો બે વીઘા, પાંચ વીઘા, ત્રણ વીઘા એને એનું શું સમજવાનું? અને આજ તમે મારા કિસાન ભાઈઓને તેત્રીસ ટકા સહાય આપવાની વાતો કરો છો, તમે તમે ત્રણસો પચાસ કરોડની વાતો કરો છો, પણ ત્રણસો પચાસ કરોડ છે ને તમારા થોડા થાય છે, આ ચારસો પચાસ કરોડ ઉપરનો આંકડો પાર થાય છે. અને હું દાવા સાથે કહું છું, આજે તમે વિકાસ અધિકારીઓને કે તમે કહો છો સર્વે કરવાનું, તમે બસો બોતેર ટીમને વાત કરી છે કે અમારી ટીમોએ સર્વે કરી લીધું છે ગુજરાત રાજ્યની અંદર. તો તમે નવ જિલ્લાને પિસ્તાલીસ તાલુકાઓને તમે સહાયની વાત કરે છે, શું બીજે ક્યાં અનાવૃષ્ટિ છે જ નહીં? આટલો બધો મારા ધોરાજીને ઝળહળતો અન્યાય. અરે તમે લોલીપોપ આપવાનું બંધ કરો. આજે હું કૃષિ મંત્રીને મારી એક કિસાન તરીકે ભલામણ છે કે તમે કૃષિ મેળાઓના આયોજન કરો છો, તમે ગરીબ કલ્યાણ મેળાઓના આયોજન કરો છો, તો હું તમે મારા ખેડૂતોના સન્માન કરો છો? અને શું આ રાજ્યની અંદર ગરીબી હટી ગઈ?
તમે યાત્રા કાઢો છો, હર ઘર આન હર ઘર ઓલું. અરે એકવાર તો વિચારો તમે, એકવાર તો વિચારો, ઘર ઘર રોટી, હર ઘર રોટી, ક્યારે આવું વિચાર્યું છે? આજ મધ્ય વર્ગના નાના માણસને, ગરીબને આજ બિચારાને એક ટાઈમ ખાવાનું ભોજન પણ નથી મળતું. આ સર્વે કરો, યાત્રા પછી કાઢજો. ધિક્કાર છે તમારી આવી સરકારને. આજે તમે બે હજાર બાવીસમાં આવક આવક બમણી કરવાની વાત કરી હતી આ ગુજરાત સરકારે, અને આજ નવ નવ વર્ષથી હું જોઉં છું, મેં અનેક વખત ટીવીના ચેનલના મીડિયાના માધ્યમથી કીધેલું છે કે મારા ધોરાજીને આજ બે વર્ષ પહેલાં વાવાઝોડું હોય, કરા ખરવા, માવઠા પડવા, અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ, તો કેમ સર્વે નહીં? મારા ધોરાજીને એટલો બધો જળહળતો અન્યાય કેમ? મારા તાલુકાના ગામડાઓને એટલો બધો જળહળતો અન્યાય કેમ? માત્ર ને માત્ર તમે ગૂગલને મેપમાં જ માપી લ્યો છો. અરે તમે અઢારમા હપ્તાની વાત કરો છો, પીએમ કિસાન હપ્તાની વાત કરું છું. આજે કિસાન તરીકે કહું છું કે તમે બે હજાર છે ને તમારા એ મારા કિસાન સુધી પહોંચતા નથી, અને પહોંચે છે તો મારા કિસાનની ખેતીની સફાઈ પણ નથી થતી. અમે છ હજારના આઠ હજાર આપશું, અમે ઓલું કરશું. આવી ખોટી લોલીપોપ આપવાનું બંધ કરે. કૃષિ મંત્રી હોય કે સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ હોય, આટલો બધો મારા ધોરાજી તાલુકાને ગ્રામ્ય અને મારા ધોરાજીને અન્યાય. આજ નવ નવ વર્ષથી અમારા કિસાનને એક પણ સહાય મળી નથી અને સહાયથી વંચિત જ રાખ્યા છે આ સરકારે. મત ટાણે તો તમને ખોબલે ભરી ભરી દીધા, તમને શરમ આવી જોઈએ. આટલો બધો શું મારા કિસાનોએ ગુનો કર્યો છે? અને માત્ર તમે જે આ સહાયની વાત કરી છે આજની તારીખમાં, તો મારો કિસાન બીજી જણસીના વાવેતરમાં ક્યારે લાગશે? ક્યારે તમે સહાય આપશો? કેટલા ટાઈમમાં આપશો? મારો કિસાન જાય તો ક્યાં જાય? આજે ધોરાજીની અંદર જમીનોમાં છીપરાઓ દેખાડી દીધા છે, એવા પણ ધોવાણ થઈ ગયેલા છે, તો તમે ક્યાં સર્વે કર્યું છે? હું એ કહેવા માગું છું આ સરકારને, તમે બહુ જાહેરાતો કરી, તમે સિત્તેર સિત્તેર વર્ષના ઇતિહાસ આપો છો, પેલા તમારો દસ વર્ષનો તો ઇતિહાસ તપાસી જવો. હું એક કિસાન તરીકે કહું છું આ સરકારને, આટલો બધો ધડધડતો અન્યાય કિસાન ઉપર, અને ખેતી પ્રધાન દેશની વાતો કરો છો તમે. તમે ગાય ગાય આધારિત ખેતીની વાતો કરો છો. મારા કિસાનોએ શું ગુનો કર્યો છે? તમે એકસો ને ત્રણ કરોડ ચોરસ મીટર જમીન, ગૌચરની જમીન ઉદ્યોગોને આપી દીધેલી છે. ખાલી વેપાર ધંધામાં નુકસાની જાય તો કે અમારા લાઇટ બિલ માફ કરો. અરે ક્યારેક એવું તો વિચારો, ખેડૂતના બાર મહિનાની પેદાઈશ અને એની મહેનત ઉપર પાણી ફરી વળે છે, તો અમે તમે અમારું શું માફ કર્યું છે? જરાક તો શરમ કરો. ત્રણ ટક તમે ટાણા, ત્રણ ટાણા તમે ખેડૂતનું એક ટાણું તો ખેડૂતને યાદ કરો, તમારા પેટમાં અનાજ જાય છે. હું જ્યાં કૃષિ મંત્રીને કહું છું અને મારા ગુજરાત રાજ્યના સીએમને પણ કહું છું, આજે તમે બસો ને બાઉતેર ટીમોને કામે લગાડી તો ધોરાજીને કેમ બાકાત રાખ્યું? કેમ નુકસાની છે જ નહીં મારા ગ્રામ્યમાં, તાલુકામાં, મારા ગામમાં, તો ધોરાજીને કેમ બાકા રાખ્યું? તમે નવ જિલ્લા અને પિસ્તાલીસ તાલુકાની સહાયની વાતો કરી છે. અરે તમે સાડા ચારસો પાંચસો કરોડ આપો તો પણ ખેડૂતને છે ને આ આ ધોવાણ થઈ ગયેલું આ અતિવૃષ્ટિમાં ઓછા પડે છે. તમે તો સાડા ત્રણસોની જ વાત કરી છે ખાલી. માત્ર ને માત્ર તમે કાગળ ઉપર ને ગૂગલને મેપમાં જ માપી લ્યો છો. આજ કોઈ પણ જણસી મારી ખેડૂતની પાકે છે તો તમે નિકાસબંધી કરી દો છો. કેમ પેદા મારો કિસાન કરે, નિકાસબંધી તમારે કરવાની? આ ક્યાંનો ન્યાય છે? બાકી જાઓ દુનિયાના ગમે એ વસ્તુ, કોઈ પણ છેડે જાઓ, મોલમાં જાઓ, વેપારમાં ગયા, ઉદ્યોગ ગમે ત્યાં જાઓ, આજે એના ભાવથી વેચે છે. અને આજ મારો કિસાન પેદા કરે ને ભાવ તમે નક્કી કરો. અરે ધિક્કાર છે આવી સરકારને. તમે ત્રણ ત્રણ વર્ષથી તમે હાલતા નિકાસબંધી લાદી દો છો, તો કરવાનું શું મારા કિસાનોને? આજ બિયારણો મોંઘા, ખાતર મોંઘા, મજૂરી મોંઘી, ડીઝલ મોંઘા, તો કિસાન જાય તો ક્યાં જાય? આજ મારી આગલી પેઢી કોઈ ખેતી કરવા માગતું નથી. હું સરકારને મેસેજ પહોંચાડવા માગું છું. મારી નમ્ર અપીલ છે કૃષિ મંત્રીને, પીએમને, સીએમને. આ જમીનોના લીરા થતા જાય છે ભાઈઓ ભાગે, તો કરવાનું શું મારા કિસાનોને? અને તમે હેક્ટરોની વાતો કરો છો, કોઈ નાનો ખાતેદાર હોય, આજ અઢી વીઘા છે, ત્રણ વીઘા છે, એનું ધોવાણ થઈ ગયું, બિચારો જાય તો ક્યાં જાય કિસાન? હું એ કહેવા માગું છું આ સરકારને.
મારી નમ્ર અપીલ છે, તમે એકવાર ખેડૂતને હારે રાખીને તમે સર્વે કરાવો, અધિકારીઓને બોલાવો. તમારા સરકારી બાબુ અધિકારીઓ એસી ઓફિસોમાં બેસીને જ આ સર્વે થાય છે, બાકી ખેતરમાં જઈને સર્વે કરીને એવો મને એક પણ દાખલો નથી નવ વર્ષની અંદર મારા તાલુકાને ગ્રામ્યમાં. હું એ કહેવા માગું છું આ સરકારને. હું તાલુકા વિકાસ અધિકારીને પણ મળું છું, એના કર્મચારીઓને પણ મળું છું એક કિસાન તરીકે, તો અમને એમ કે છે આવો કોઈ અમને મેસેજ નથી આપ્યો, તો કરવાનું શું? અને તમે તો મસ્ત મોટી જાહેરાતો કરી દો છો, અમે આ આપ્યું ને અમે ઓલું આપી દેશું, અમે આટલા હેક્ટરોમાં આપશું ને આટલી સહાય આપી દેશું. ધિક્કાર છે તમારી સરકારને. જય જવાન, જય કિસાન, જય જગતાર.